સામે કેમ હાલવું, એવા કંઈક મરવાય ત્યારે છે અને કંઈક એવી રીતે મનમાં વિચારે કરતા છે. એવે ટાણે કહેવાય છે કે નાડાપાના ટીંબામાંથી એક અડીખમ આયર ઊભો થયો, જહા ચાળ નામનો. આ હા હા, ખેડૂ માણસ હોય, ગાયું રાખવા વાળો, ખેતી કરવા વાળો માણસ, એને ઢોલની દાંડી હમણાણી કે ધર્મની વાત છે, માં રુદ્રણાની સામે મીઠું માંડ્યું છે. હે માં સામે, શક્તિ સામે કે હા, કે તો હવે એ રુદ્રાણીની સામે મીટ માંડવા માટે આવ્યા હોય, એની આંખું ડોળા જોઈ માતાજીના મંદિરની માથે હોય, ઈ દરડિયા બહાર ન કાઢી નાખું તો જોહો ચાળ નહીં ભલા માણસ. હવે તો બીજી વાત ન થાય. મુસુમડી ફરકવા ફારકાંત ભુજ થરકાંત અંગ ઉર રોમ રોમ ઉલટે ઉમંગ. અને એ વખતે ઘોડલીને તૈયાર કરીએ છે. પાગા નાખતા રકાબ કવિ ધાગા ધાગા ભારી ભાગા આગા દાવે નાહી ભાગા મૃગાણા કે ગાજ ગન તોપકા ગણા કે તારી ભાગા હાથ જાય તા તો રીજા રાગા પ્રભે નાતા હારા ગા. આહા, ભાગા નાખતા રકાબ કવિ ધાગા ધાગા ભારી ભાગા આગા દાવે નાહી ભાગા મૃગાણા હી આજ ગન તોપકા ગણા કે તારી ભાગા હાથ જાય તા તો રીજા રાગા પ્રભે નાતા હારા ગા પેરાજ. ધુમા ધુમા ઠુમા ઠુમા ધમા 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 ધમા. અને એ વખતે કંઈક ને રસ્તામાંથી કીધું, હે માઢુડાવ, હે ભેરુડાવ, હે મિત્રો, હે ભાઈઓ, આ કોથળો ક્યારે પડી જાય એનું નક્કી નથી. આ એક હાડ માંસનો કોથળો છે શરીર, પણ આજ રુદ્રાણીની માથે દુશ્મનો મીટ માંડતા હોય તો સેલી કહુંબાની અંજળી કરી લઈએ. અને કહુંબા ત્યારે ગળાણા હશે, કહુંબે કેસર ગળે, લવિંગા હુંદી લાણ, એલચીની ઓચ ઓગઠું વળે, સો લુણી ખુમાણ, અમલ અટંકા નવલિયા, રણપે ધર્યો ન રોસ, સરપે ધર્યો ન સેહરો, પિયો ન ચંબળ પોસ, મુછડિયું ફરક ફરક થવા માંડાણ્યું. અને એવા કહુંબો તૈયાર થયો હોય છે કે ખોખરું ગાડું જૂનું પડેલું હોય, કટાઈ ગયેલું, એની માથે એક અંજળી ભરીને નાખી દીધું હોય ને તો ગાડું છે ને બે ખેતરવા ધોડ્યું જાય હો. બાપ પીએ તો બેટાને ચડે, બેટો પીએ તો બાપને ચડે, ને બાપને બેટો બે ભેગા થઈને પીવે તો હાથમી પેઢીએ દાદાને હરગમાં મળે હાડા.
હાટ સડવા. બિલ્લી જો પીવે તો સ્વાનુ કો પ્રાણ હરે, બકરી જો પીવે તો મારે બનરાજ કો, મૂર્ખ જો પીવે તો અનાજુ કી મોઠ મારે, ગધા જો પીવે તો મારે ગજરાજ કો, ચતુર જો પીવે તો સુંદરી કી સેજ રમે, અને સુંદરી જો પીવે તો ઉઠી જાય કાજ કો. કહે કવિ શિવસંગ કસુંબા કો એસો રંગ, ચીડિયા જો પીવે તો માર દેવે બાજ કો. આવા કહુંબા લઈ અને નીકળેલો જહા ચાડ. મિત્રો એસે હારે ઇતિહાસો આપણા એટલા બધા છે ને, તો આપણે મેન મેન નામ જ લખી ગયા છે. બાકી તો પાણો ઉંચકાવો પાંચ વાતો પડી હોય ભલા માણસ, એટલા પાણે પાણે વાતો પડી છે કચ્છ કાઠિયાવાડમાં. અને ભાઈ ઉપડ્યો, આહા, હે જગદંબા, હે દ્વારકા વાળા બાપ, મહાભારતના યુદ્ધના મેદાનમાં તું એમ કેતો હોય અર્જુનને કે ધર્મ માટે લડવું છે ને હું તારી હારે છું, તારી સાથે છું, તો દ્વારકા વાળા હું તને ભજું છું. હું આજ આયરનો દીકરો જાઉં છું અને જોજે અમારી આબરૂ ન જાય, અમે હામી છાતીએ વિંધાઈ જાય અને કદાચ મસ્તક પડે અને મસ્તક પડ્યા પછી ધડને લડવું પડે તો એ દ્વારકા વાળા છાતીએ આંખું દઈ દેજે, બાકી હું આયરનો દીકરો હવે જાઉં છું હો ભાઈ. અને નીકળ્યો છે ભાઈ. ઢૂંઢે ઢૂંઢ દીતા ડાળ ખળગે રગત વહતી ખાળ દેતા દૈત ઝુમરત દાન મેપત મોખડો હનુમાન ગ્રીધણ ગમક ઝરતી ગુંડ. ઈ આયરનો દીકરો કેવો મંડાણો હશે જહો ચાળ. ઢૂંઢે ઢૂંઢ દીતા ડાળ ખળગે રગત વહતી ખાળ દેતા દૈત ઝુમરત દાન મેપત મોખડો હનુમાન ગ્રીધણ ગમક સરતી ગુંડ પ્રગતિ ભવાની ગ્રીધણ ગમક સરતી ગુંડ પ્રગતિ ભવાની બ્રેકુંડ સમહર દેખ થંભો સુર હરખે ઝૂલ વરવા હુર પાડે ઈરાણી પઠાણ ખાલી પાલખી ખુરસાણ હિંધર પાડ હોદા હોત મીટે શાહ દીઠા મોત હમલા વીર બાજે હાક ડમરુ શિવ શક્તિ ડાક દેવા દાનવા જીમ દોય દેવા દાનવા જીમ દોય લાગ્યો મામલો વડલોય. દેવો આકાશમાંથી જોતા સાબાસ આયર જહા ચાળ તારી જને તાને ધન્ય છે ભાઈ. દેવા દાનવા જીમ દોય લાગ્યો મામલો વડલોય વેઢક વજાડી વણવાર ત્રીજા પોર લગ તરવાર ચોરંગ ઊંટ બાટા જૂઠ નોખ નોખા ક્યાંક હાથ ઉલળતા હતા, ક્યાંક માથા ઉલળતા હતા, કોકના પગ ઉલળતા હતા, કોકના આંતરડા ઉલળતા હતા. ચોરંગ ઊંટ બાટા જૂઠ તેગા જાળ બંગળ તૂટ હુબક તોપ ચાલે હીક જૂજે કોણ ચાલે જી. શું યુદ્ધ કર્યું હશે આ આ નાડાપાના ટીંબામાં જન્મ લેવા વાળા એક જહા ચાળને તાળીએથી એકવાર એની વીરતાને વધાવી જોઈએ આપણે. આહા, અને જગ આ તો અત્યારે અમે સમય પ્રમાણે મામા સંસ્કૃતમાં દઈ દઈ ને કોઈ એમ ન માનું કે અમને વાર્તા નથી આવડતી. દોઢ કલાક ભૂલવાડી દઉં કે તમે ક્યાં બેઠા છો એક વાર. પણ અટાણે અમારે શું બધું થોડું થોડું લઈ લેવાનું હોય, બધું થોડું થોડું લઈ લેવાનું હોય, થોડુંક ભગવાનનું થોડુંક ઓલું, એટલે એવું નથી ગમે. પણ એક વાત બાકી, બોલ બોલ અમોલ હે બિન તોલે મત બોલ, પહેલે ભીતર તોલ કે ફીર બાહિર તુમ બોલ. શબ્દ છે ને, શબ્દ સંભાલ કે બોલીએ, શબ્દ કો હાથ ન પાઉં, એક શબ્દ હે ઔષધિ ઓર એક શબ્દ હે ઘાવ.
અને લડ્યો ભાઈ, કંઈક સુરવીરો લડ્યા છે. આ તો અત્યારે આપણે એના ટીંબે બેઠા હતા, એકને ઉપરા ઉપર પુસ્તક ખડકતો ખડકો ને તો સ્વર્ગમાં પૂગવાની નિહાણી થઈ જાય એટલા કચ્છ કચ્છના ઇતિહાસો છે એવા. આમ ઝારાનો ડુંગર તમે જુઓ, હા હા, અને એમાંય અબળો અડભંગ જુઓ તમે સાહેબ. દુશ્મન કેળા ભૂલી જાય રણમાં. વર્લ્ડમાં આવા ઇતિહાસ નથી. આ બધી યુનિવર્સિટીમાં વાતો આવી જોઈએ. વર્લ્ડમાં એવું નથી કે દુશ્મનને કેળા બતાવે, દુશ્મનને કેળા ભટકાવવાની વાત હોય છે કેટલીએ, પણ દુશ્મન કેળો ભૂલી જાય ને કોકે કીધું એ તો રણમાં તરીહે ને ભૂખે ભૂંડાઈના મરવાના. હે કે હા, દિલ્હીના બાદશાહની અલાઉદ્દીનની છે ના તો ભૂંડાઈની ભૂખે મરવાની, અરે તરીહે મરી જવાના છે, રણમાં ભટકી ગયા એમ કે હા. અરે હું અડબો હું અબડો અડભંગ હે કે તો.